હાય મિત્રો, ફિલ્મો છે ઘણી પણ સમય છે ઓછો? ચિંતા નહીં, Gujarati Talkies પર તમને મળશે દરેક ફિલ્મોની કહાની મજેદાર અંદાજમાં અને ગુજરાતી સ્વાદ સાથે. અને તો નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે રાજ કપૂરની સુપરહિટ અને દિલને સ્પર્શી જતી ફિલ્મ મેરા નામ જોકર ઓગણીસો સિત્તેરની કહાની. મુખ્ય કલાકારો છે રાજ કપૂર, રાજુ, સિમી ગરેવાલ, મરીના, મનોજ કુમાર, મહેન્દ્ર, ધર્મેન્દ્ર, કિશોર, પદ્મિની, મીના, રાજેશ કુમાર, શેખર. તો ફિલ્મની કહાનીનો મુખ્ય પાત્ર છે રાજુ, એક સર્કસનો જોકર. તેનું જીવન એક સંદેશ આપે છે. જોકર પોતાના આંસુ છુપાવીને દુનિયાને હસાવે છે. ફિલ્મને ત્રણ ભાગમાં બતાવવામાં આવી છે. પહેલો ભાગ. રાજુ એક સ્કૂલમાં ભણે છે અને પોતાની શિક્ષિકા મારીનાને તે દિલથી પ્રેમ કરે છે. પણ મારીનાને એક બીજા વ્યક્તિ સાથે લગ્ન કરી લે છે. રાજુનું પ્રથમ પ્રેમ તૂટી જાય છે અને તે સમજાવા લાગે છે કે જીવનમાં દુઃખ સ્વાભાવિક છે. જીવનનો સંગાથ જેમાં. પછી રાજુની મુલાકાત એક સુંદર નર્તકી મીના સાથે થાય છે. બંને નજીક આવે છે, પણ મીના સર્કસ છોડી જાય છે. રાજુ ફરીથી એકલો પડી જાય છે. પછી ત્રીજી વાર રાજુની મુલાકાત એક યુવાન મેહરુ, બીજા પાત્રનો સાથ થાય છે. તેની જીવનયાત્રા ચાલુ રહે છે, પણ તે દરેક વખતે પોતાના આંસુ દુનિયા સામે છુપાવે છે. આખી ફિલ્મમાં રાજુ કહે છે, શો ચાલુ જ રહેશે, ભલે જોકરનું દિલ તૂટે, પરંતુ તે દુનિયાને હસાવતો જ રહેશે. મેરા નામ જોકર આ માત્ર એક ફિલ્મ નથી, પણ જીવનની સત્યતા, હસવાની કળા અને બલિદાનની કથા છે. ફિલ્મ આપણને શીખવે છે કે જીવન કેટલુંય કઠિન કેમ ન હોય.
સ્મિત. સ્મિત જ સૌથી મોટું હથિયાર છે. મિત્ર, આ હતી મેરા નામ જોકરની સંપૂર્ણ કહાની. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભૂલશો નહીં. Thank you.